બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વરસડા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે તેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વરસડા પ્રાથમિક શાળામાં કાંકરેજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું જેમાં થરા પોલીસ દ્વારા પરેડ કરીને તિરંગાને સલામી આપી હતી અને ઉપસ્થિત મહાનુભાવોનું શાળાની બાળકીઓ દ્વારા કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું જેમાં સૌપ્રથમ કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીએ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી અને દેશના સૈનિકો અને ગુજરાત પોલીસને પણ અભિનંદન પાઠવ્યા હતા. સરકાર તરફથી મળતી યોજનાઓનો લાભ લેવા માટે લોકોને અનુરોધ કર્યો હતો અને વરસડા પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકો દ્વારા જુદા જુદા પ્રકારના ગરબા, ગીત, દેશપ્રેમ, મોબાઈલ ફોનથી થતા ફાયદા અને નુકસાન સહિત અન્ય પ્રોગ્રામથી લોકોને ખુશ કરી દીધા હતા. દાનવીર દાતાઓ દ્વારા દાન ભેટ આપી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાંકરેજ મીડિયા મિત્રોએ પણ કવરેજ સાથે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે રોકડ રકમ એક હજાર રૂપિયા આપ્યા હતા. ત્યારે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા, તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી, પૃથ્વીરાજસિંહ વાઘેલા, સરપંચ મનજીભાઈ ચૌધરી, કરશનભાઈ જોશી, શિવશંકરભાઈ જોશી વગેરે અને શાળાના શિક્ષકો, બાળકો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉત્કૃષ્ટ દેખાવ અને કામગીરી કરનાર વિદ્યાર્થીઓ, સહકારી સંસ્થાઓ, વ્યાજબી ભાવની દુકાનો અને ધનાસરી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા સાહિત્યકાર શિક્ષક જોરાભાઈ દેસાઈને પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાનું છેલ્લું ગામ એટલે વરસડા ગામ આવેલું છે, જ્યાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ વરસડા પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો હતો. જેમાં વહીવટી તંત્રએ ગામના રોડ રસ્તા ઉપરથી ગંદકી દૂર કરવા માટે પ્રયાસો કર્યા ત્યારે વરસડા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને સરપંચની કામગીરી ઉપર કાદવ કીચડ અને ગંદકી નજરે પડતા અનેક સવાલો ઊભા થયા હતા. જેમાં મોટી સંખ્યામાં વરસડા પ્રાથમિક શાળામાં બાળકો અભ્યાસ માટે આવે છે ત્યારે શાળામાં પ્રવેશદ્વારથી લઈને શાળાના ગ્રાઉન્ડમાં વરસાદી પાણીનો ભરાવો થતાં માટીનું પુરાણ કરીને કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવામાં આવી હતી. ત્યારે હવે પંદર ઓગસ્ટ અને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે કાંકરેજ તાલુકાનું વહીવટીતંત્ર ઉપસ્થિત હતું. જેમાં હવે વરસડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે કાળજી રાખીને શેડ, ગ્રાઉન્ડમાં બ્લોક તેમજ અન્ય ખૂટતી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી આશા શાળાના આચાર્ય અને વિદ્યાર્થીઓના વાલીઓ સાથે ગ્રામજનોએ રાખી હતી. ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, રિપોર્ટર.